rajkot સેન્ટ્રલ જેલના કેદીઓ દ્વારા અડદિયા બનાવવામાં આવે છે અને તેનું વેચાણ કરવામાં આવે છે. જેલમાં બનાવવામાં આવતા અડદિયા અમૂલ ઘીમાંથી બનાવવામાં આવે છે. આ સાથે જ બહારથી આખી સૂંઠ, સાકર લાવવામાં આવે છે અને અહીં જ દળવામાં આવે છે. rajkot જેલમાં બનતા અડદિયાની પડતર કિંમત 440 રૂપિયા છે, જ્યારે બજાર કિંમત 650થી 750 રૂપિયાના કિલો અડદિયા મળે છે. સેન્ટ્રલ જેલ દ્વારા બનાવવામાં આવતા અડદિયા ખૂબ જ ચોકસાઈ સાથે બનાવવામાં આવે છે. rajkot સેન્ટ્રલ જેલમાં ફરજ બજાવતા સીએમ પરમારે કેદીઓ દ્વારા બનાવવામાં આવતા અડદિયાની વિસ્તૃત માહિતી પૂરી પાડી.
મારું નામ અલ્તાફ રખાભાઈ છે અને હું અહીંયા 10-12 વર્ષથી કામ કરું છું જેલમાં, બેકરી વિભાગમાં. અને અડદિયા અમે બનાવવા અને અહીંયા આવીને મેં શીખા કામ, સજા પડી પછી કામ બેકરીમાં આપ્યું, પછી કામ શીખા અને કામકાજ અડદિયા બનાવતા અમે શીખા, ફરસાણ બનાવતા શીખા. અને અમે અડદિયા બનાવી, એમાં અમે 14 કિલો લોટ નાખી અને ખાંડ નાખી 14 કિલો અને ઘી નાખી, તજ 6 ગ્રામ નાખી, સૂંઠ પાવડર 500 500 ગ્રામ નાખી અને અડદિયા કાજુ બદામ 1 કિલો 500 ગ્રામ, 1 કિલો 500 ગ્રામ કાજુ અને બદામ નાખી અને વગેરે ગુંદ કણી 5 કિલો ઉપર અને અંદાજે બધી વસ્તુ નાખીને અમે અડદિયા બનાવી છીએ. 500 ગ્રામ 500 ગ્રામના અમે બોક્સ બનાવી અડદિયાના અને વેચાણ કરી છીએ અમે જેલની અંદર. અમે મુલાકાત તમારા ફેમિલી આવ્યો હોય તો લખાવીએ કે નાસ્તો અને મુલાકાત અમે બહાર સેલરૂમ કેચાર કેન્દ્ર, સેલરૂમ વેચાણ કેન્દ્ર છે અમારે અહીંયા અને કાલાવડ ભજીયા હાઉસ છે અહીંયા અમે વેચાણ કરી છીએ.
જેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન અડદિયા તેમજ ફરસાણ તો બારોમાસ બને છે, પણ ખાસ કરીને શિયાળાની સિઝનમાં અડદિયા બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી અડદિયા ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે. હાલમાં અત્યાર સુધી 2 મહિનામાં આશરે 1400 કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિસાદ મળે છે. ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ, શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ 10% જ નફો હોય છે સરકારી રીતે, અને ગામ કરતાં આશરે 200-250 રૂપિયા જેવા અમારા જેલના અડદિયા સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે.
સર, શું ભાવ છે અને કઈ જગ્યાએ અડદિયા?
હા, આશરે 440 રૂપિયા ભાવ છે એનો, 440 ભાવ છે. અને અડદિયા અમારા જેલના સેલરૂમ તેમજ કાલાવાડ રોડ ઉપર જે અમારું ભજીયા હાઉસ છે ત્યાં મળે છે.
સર.
હા, જેલમાં ઉદ્યોગમાં 60થી 70 કેદીઓ કામ કરીએ છીએ, જેમાં વણાટ ખાતું છે, ફરસાણ બેકરી છે, પછી કાર્પેન્ટર સુતારી કામ કરવામાં આવે છે, એવા અલગ અલગ વિભાગ છે અને આશરે 60થી 70 જેટલા કેદીઓ કામ કરે છે. વેચાણ બાદની રકમ કેદી કલ્યાણમાં લઈ જવામાં આવે છે અને કેદીઓના હિત માટે આ પૈસા વાપરવામાં આવે છે. અડદિયા આપણી જેલની પ્રિમાઇસીસની બહાર જે સેલ રૂમ છે ત્યાં અને કાલાવાડ રોડ ઉપર ભજીયા હાઉસ છે જેલનું, ત્યાં આગળ અડદિયા વેચવામાં આવે છે.